તો આજે આપણે અમ, એમ કે દહેરાદૂનમાં ફેશન અને મહિલા ઉદ્યોગ સાહસિકતા એના પર વાત કરવાના છીએ. આપણી પાસે કેટલાક સ્ત્રોતો છે એના આધારે.
હા, બરાબર.
આ વિષય ખરેખર રસપ્રદ છે, કારણ કે આ ખાલી ટ્રેન્ડ્સ વિશે નથી, પણ એક ઉદ્યોગ કેવી રીતે સ્થાનિક સ્તરે, ખાસ કરીને મહિલાઓ માટે તકો ઊભી કરી રહ્યો છે એ સમજવા જેવું છે.
ખરેખર.
તો ચાલો ઊંડાણપૂર્વક જોઈએ કે આ સ્ત્રોતો શું કહે છે અને કેવી રીતે ફેશન અહીંયા એમ કે સશક્તિકરણનું એક માધ્યમ બની રહી છે. સૌથી પહેલી વાત જે મને દેખાય સ્ત્રોતોમાં એ એ છે કે દહેરાદૂનમાં ફેશન એટલે ખાલી મોટા શોરૂમ્સ નથી.
ના, બિલકુલ નહીં.
મહિલાઓ માટે છે ને ઉદ્યોગ સાહસિક બનવાના ઘણા રસ્તા ખુલી રહ્યા છે. કેટલાક સ્ત્રોતો પોતાના બુટીક ખોલવાની વાત કરે છે.
હા, અને બીજા કેટલાક સ્ત્રોતો પેલું.